અત્યારે
ये मौसम का जादू है मितवा.
હા, તમે અત્યારે વાદળા જોઈ શકો છો.
હમણાં વરસાદ આવશે કુછ સમય में. ये પીયુ લાલ की આગાહી है.
વાહ પીવું લાલ વાહ. Hello friends, good morning. પહેલાં તો કરો પંખો ધીમો, એટલે શું પંખાનો અવાજ ના આવે. અને અમે માઇક લીધા છે, શેના માટે લીધા છે ખબર નથી પડતી. માઇક યુઝ નથી કરતા એવડા. હવે વાગ્યા છે સવારના 10. કંકુ ઘડિયાળ હેરું 10 વાગ્યા છે ને હવે ચાય નાસ્તો પતાવશું. નાહી તો રેડી થઈ ગયા છે ને છેલ્લા 4 દિવસથી કસરત કરવા જવાતું નથી, કેમ કે શનિવારે રાતથી વરસાદ ચાલુ થયો છે, એટલે શનિવારે મારા પગ દુખતો હતો એટલે તેથી ગયો નથી. રવિવારના સવારના વરસાદ ચાલુ હતો એટલે ગયો નથી. સોમ મંગળના આજે મંગળવાર થયો, કેમ કે આજે સવારે પણ જોરદાર વરસાદ હતો, એટલે આજે પણ સવારે કસરત કરવા જવાનું નથી ને આમનો દિવસ હાલે રહે. આજે પાછું સમોસા અને બધું મારે ને પિયુને એકલાને જ કરવાના છે, કેમ કે મમ્મી પપ્પા આજે ભુજ જશે. મારા મમ્મીના મામી એટલે કે અમારા મોટા મામી, એમને આજે બેસણું છે એટલે ત્યાં કન જશે. કચ્છમાં લગભગ સધરી કહેવાય નહીં પપ્પા? કચ્છમાં સધરી કહેવાય ને? કચ્છમાં સધરી કહેવાય, તો સધરીમાં જશે આજે. તો આજે સમોસા ને બધું અમારે જ કરવાનું છે. પપ્પા તો ડુંગળી સુધારે છે રે. પછી કેમ કે આજે સવારે વરસાદ હતો, પપ્પા સવારે 7 વાગે જવાના હતા. પપ્પાને શું દવા લેવાની હતી કે કે પટેલમાંથી, એટલે સવારે 7 વાગે જવાના હતા, પણ સવારે 7 વાગે જવાનું નથી, કેમ ફૂલ વરસાદ ચાલુ હતો એટલે. અત્યારે હવે બપોરે નીકળશે ને અમે જો ચા નાસ્તા માટે રાડું નાખે છે. ચા નાસ્તો કરે તો ચા નાસ્તો કરી લઈ.
મારે વાટ ના જો નાસ્તા 10 વગાડ્યા.
આજ કાલથી રાહ જોજો, કાલથી 10ની વાગે.
હવે તો
આ શું બનાવ્યું? આ મારું દૂધ, આ રોટલી વઘારેલી. આ જો આ ચાયમાં તમે અમુક વસ્તુ તરતી જોઈ શકો છો, અમુક વસ્તુ દેખાય તરતી તરતી. આમાં તમને એ વસ્તુ નહીં દેખાય તરતી તરતી.
ખાઈ લ્યો. જીગા, એ તો પાણી છે.
આ તમે ઇન્ડિયન ગેસનો બાટલો જોઈ શકો છો. હે,
આમ ઓરા આવો, પાણી છે, પાણી ઉપર બેસી ગયો.
This is પાણી.
અહીંયા નથી, તમારે પાછળ.
આપણે Piyu માટે ગિફ્ટ લઈએ છીએ. Piyu આંખો બંધ કરી છે, હાથ આગળ આવવા દે.
પાંચ, યસ.
લે, એટલે મારે હજી થઈ ગઈ.
યસ, મારે ખાવું હતું એટલે.
હા, હવે આંખો બંધ કર. હા, હાથ આગળ.
તીખું છે. ના કે જોતું.
આ શું છે?
<laughs>
દેખો.
એટીએમ કાર્ડ તારું આવી ગયું.
તો એ ક્યાંથી આવ્યું?
બે અહીંયા જ આવી ગયા. એડ્રેસ અહીંયાનું નાખ્યું હતું ને એટલે.
હા, યસ, હવે મને ગૂગલ પે ખોલી દયો, પછી હું તો ઓનલાઈન પૈસા વાપરીશ તમારા આગળથી લઈને.
<laughs> એ અમારા કને લઈશ.
યસ, હમણાં જ નખાવું.
<laughs>
કેટલા નાખશો? 2000, 3000, 5000, 10,000?
અરે.
ये मौसम का जादू है मितवा.
હા, તમે ત્યારે વાદળા જોઈ શકો છો.
હમણાં વરસાદ આવશે કુછ સમય में, ये પીયુ લાલ की આગાહી है.
વાહ પીવું લાલ વાહ. અરે, આ આપણા આજે આને સેટ કરવાનું જરૂર લાગે છે મારા ખ્યાલથી. આ શું થોડું કાપી નાખશો તો વધારે સારું લાગશે. આ ખરાબ લાગે છે. આ ડાળખી જે નીચે આવે છે ને, એ આપણે સેટ કરી નાખશું. આ હજી પ્રોપર છે, આને જરાક લાગે છે સેટ કરવાની જરૂર, તો અત્યારે જ હું કરી નાખું. અને તમે આ લીમડા જોઈ શકો છો, મીઠા લીમડા આપણા ઘરમાં ઘણા બધા ઉગેલા છે. આ બાકી મસ્ત વાતાવરણ થઈ ગયું છે. એ લોકો થોડા દિવસમાં કામ ચાલુ કરશે અને જેસીબી બોલાવવાનું કહી રહ્યા, તો ભેગા ભેગા થઈ જશે. આ બાકી મસ્ત અહીંયા આ જમીન હજી બેસે છે. આમાં હજી થોડી ઘણી, આમાં થોડી ઘણી ઘણી ભરતી આવશે હજી આમાં. આમાં ખિસકોલી સવારથી રમે છે એટલામાં. આપણે જે લીમડો આ વખતે સેટ કરાવવો પડશે. ને આજે મમ્મી એમાંથી સારા એવા લીંબુ ઉતારી ગયા છે, તો આપણે હજી ઘણા છે લીંબુના. આ વખતે આપણે જ્યારે શોર્ટેજ નથી આવવાની. તેરે ચરણો મેં આવી જમીનમાં આમ તો મજા આવે, આમ મજા આવે, રેતી એમ બધું હોય, પણ ખાલી તકલીફ એક ખાલી ચોમાસામાં થાય કે અહીંયા ખડ એટલું બધું થઈ આવે ને કે વાત જ ના પૂછો. આમાં જબર ખડ થાય. અને અહીંયા કનેક તમને એક બીજી વસ્તુ બતાવી દઉં. આપણે ઘરની બાજુમાં જ કૂવો છે. આ જે બ્લેક લાઈન દેખાય છે ત્યાં કને જ કૂવો છે. આ કૂવાનો ભાગ છે. આપણે પાણીની કોઈ જાતની ચિંતા નથી થતી. ખાલી તકલીફ ચોમાસામાં જ થાય છે, જે એટલે ચોમાસામાં તકલીફ એ કે એમાં ખડ ઉગી આવી છે. ફરી પછી આના માટે વળી એક મજૂર રાખવો પડે ને કઢાવવું પડે ને. ચોમાસામાં જે પાણી આવે ને બધું આમાંથી નીકળે છે. આમાં જાય છે, ક્યાં જાય છે ખબર નથી પડતી. આમાં અંદર જાય છે પણ એટલી ખબર છે. રૂમમાં બફારો થાય છે પણ બહાર એ બફારો નથી થતો. બહાર એમ થાય છે કે વાંધો નહીં આવે, પણ જેવા આમ હોલમાં પણ પગ મૂકી ખતરનાક આમ ગરમી. જોરદાર વરસાદ ચાલુ થઈ ગયો. પવન નથી પણ વરસાદ છે.
રૂમ કદાચ બંધ, કેમ કે છાંટા અંદર ઉડે રહ્યા. વરસાદ આ બાજુથી આવે છે રો, જમણી બાજુથી વરસાદ આવે રો. વાંધો. આપણા ઘર કને જે હોકરો છે એમાં પાણી હાલે, તમે જોઈ શકો છો. હા, તો નાનકડી ઝલક છે, બાકી તમને પાણી આગળથી બતાવું. અહીંયા કને આજે જ ત્રણ ચાર ટ્રેક્ટર માટીના નાખ્યા હતા. અહીંયા રોડ જે ખરાબ થઈ ગયો છે ને એ રિપેર કરવા માટે. પણ તમે જોઈ શકો છો, બધું તણાઈ ગયું. આ રહ્યું આપણું ઘર ને આ ઘર કને જ બધું. હા, એ તમે એક નજારો જોઈ લો 0.6માંથી. હા, આપણે મોબાઈલ અંદર રાખી દી, કેમ કે વરસાદ ચાલુ છે, છાંટા ચાલુ છે ને તમે પાણી જોઈ શકો છો કેટલું ભરાણું છે. હા, તમે જોઈ શકો છો અત્યારે વરસાદ કેવો હતો ને હવે અત્યારે મસ્ત વરસાદ મેં નાહી લીધું અને હવે વરસાદ થઈ ગયો બંધ, કપડાં ચેન્જ કરી અને હવે સમોસા બનાવવા માંડી, કેમ કે કામ તો પહેલાં પતાવી લેવું પડે. હા, ચાલો ત્યારે હવે મળીએ સાંજના સમોસા ટાઈમે. હવે ત્યાં સુધી, કેમ કે આજે હું સમોસા બનાવીશ, ટ્રાય કરીએ. આવડતા નથી પણ શીખશું, કેમ કે શીખશું કીધી. હા, તમે જોઈ શકો છો, this is Ankhla. આ જે
આ બધું ખાડો નાખી ક્યાં ખાડમાં આવી જાય, શું થઈ જાય? ખાડમાં આવે તો ન મારે. ખાડમાં આવે તો જ ને. એને ધંધો હાલે.
અત્યારે વાગ્યા છે સાંજના 7 અને આપણે સમોસા અત્યારે પૂરા થઈ ગયા. એ અત્યારે એક ઓર્ડર છે એટલે હવે સીધું ફટાફટ ઘરે પહોંચવાનું છે, કેમ કે હમણાં 150 સમોસા બનાવવાના છે, એટલે ફટાફટ પહોંચી ઘરે. ને આ બધું તારે સાફ સફાઈ કરવાનું બાકી છે ને આ સાફ સફાઈ કરીને પહોંચવું જલ્દી ઘરે. ને પછી ત્યાં કરીને પિયુની મદદ કરવાની છે સમોસા બનાવવામાં, કેમ કે આજે ઘણા સમોસા થઈ જશે એટલે એની બિચારી એકલી થાકી જશે, એટલે અમે બે થઈને બનાવશું. પિયુ આજે મહેનત કરી છે તો સારી એવી મહેનત કરી, એના માટે સારી એવી ડેરી મિલ્ક લેતા લી. એને તો સ્પ્રાઇટ મગાવી છે, પણ આપણે થોડી ભેગા ભેગી ડેરી મિલ્ક લઈ લી અને બિચારીને મજા આવે, કેમ કે આજે સારી એવી મહેનત કરી છે અને મહેનત વ્યર્થ ના જવી જોઈએ, એ રાજી થઈ જાય. આપણે ઘરે પહોંચી ગયા. હળો જરાક પિયુની કરી મસ્તી, જરાક હેરાન કરીએ. છાંટ આજે ચાલુ છે, વિચાર કરો, છાંટ આજે સવારથી બંધ થવાનું નામ જ નથી લેતા. પીયુ અત્યારે બનાવે છે ચટણી. આપણે એને હવે એની જે ગિફ્ટ લાવે છે આપી દઈ.
સ્પ્રેડ.
બંધ કર. લે, આંખી બંધ કર, તારા ગિફ્ટ છે, લે.
સ્પ્રેડ છે, ખબર.
ઓકે, આંખી બંધ કર, હાથ આમ કર.
એ ગિફ્ટ. તીખી ચટણી કેટલી છે?
હજી આંખી બંધ કર, હજી ગિફ્ટ છે તારા. લે લે, આંખી બંધ કર, જલ્દી જલ્દી જલ્દી.
સ્પ્રાઇટ.
હા, આંખી બંધ કર કીધું ને, ભલે દેખાઈ ગઈ, લે હાલે.
Thank you.
હજી આંખી બંધ કર. આંખી બંધ કર. ખોલ્યું ને સમજી દેજે. ખોલી જરા, જો ઝીણી ઝીણી ખોલે રહી. આંખી બંધ, હજી હજી ખોલે રહી. હા, હજી ખોલે રહી. જોજો, આંખી વીડિયો ચાલુ છે.
પણ બંધ છે. યસ, સારું મોટી. My God.
<laughs>
મસ્ત આવી. Thank you.
ગમે ને?
યસ.
તો બસ.
જીગર, આ ફ્રીજમાં રાખી દો.
લ્યો, ખાવા માટે લઈએ છું, ફ્રીજમાં રાખવા માટે.
ટાઈમ નથી, પણ પછી વાત.
એ ભલે, હાલો, હવે આને મૂકી દી ફ્રીજમાં.
કેટલી છે એ પેલા મને કયો.
ઠીક છે, જોઈ લે. આ સમોસા બને છે રે, પીવું બનાવે સમોસા. અને ને આ મેં અત્યારે ઠંડુ પીધું. એ મહાદેવ. ને હવે જે સમોસા તરાય છે રે, એટલે સમોસા તરાઈ ગયા. હા, તરાઈ ગયા છે. ના, બીજા તરાય છે રે, ઉઠલાવવા પડશે. જારાથી શું મેળ ના પડે, એટલે આને ઉઠલાવવા માટે ચમચી, સોરી, ચાકુનો મેળ આવશે.
તમને આમ દેખાતું છે, નહીં દેખાતું ખબર નથી, કેમ કે હું મારું ધ્યાન ઉઠલાવવા પડશે, કેમ કે ઉઠલાવે પછી તરત ઉડે છે, એટલે ધ્યાનથી ઉઠલાવવા પડે. આપણે અહીંયા ક્લિક કરી લઈએ ફોટો. આ શું થંબનેલ આજ વિચાર છે થંબનેલ બનાવવાનું, તો એક ફોટો અહીંયા ક્લિક કરી લઈ. બસ. હા, તારા જરા. હા, પીયું આવ્યો. વાગ્યા છે 1 અને આજે કેટલા 10:30 તો 150 સમોસા બનાવીને ફ્રી થઈ ગયા હતા. કેમ કે આજે વહેલાસર બેસી ગયા એટલે પછી વહેલાસર ફ્રી થઈ ગયા ને પછી આજે વહેલાસર ફ્રી થઈ ગયા. ને બાકી આજે વરસાદ તો ભારે કરે, એમ કે આખો દિવસ હતો પાછો, આખો દિવસ એટલે કલોડો, એટલે કે ઝરમર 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 ચાલુ જ હતું. એમને કે ધારો કાં તો ધારો પડ્યો નહીં ને એવું બધું થયું. કેમ કે આ તો કંઈ બહાર જવાનો કંઈ પ્રોગ્રામ હોય ને તો આમ હેરાન કરી નાખે એવો હતો વરસાદ. ન તો સરખો પડ્યો ને ન તો બંધ રહ્યો. એક સારું હતું કે પવન નહોતો, જેના કારણે લાઇટ નથી ગઈ. ભલે આપણે તો ઇન્વર્ટર છે ઘરે એટલે ઉપાધિ નથી, પણ આમ બીજાને તકલીફ થઈ જાય ને એમ. ને હવે ઠંડક થઈ ગઈ છે, કેમ કે સારો વરસાદ પડ્યો, કન્ટિન્યુ વરસાદ પડ્યો ધીમો ધીમો, તો એનાથી એક ફાયદો એ થયો કે ઠંડક થઈ ગઈ હવે. ચાલો ત્યારે હવે બધા વધારે લેક્ચર નથી દેવું, નકર પીવું કહેશે કે લેક્ચર ઘણો દે છે. ચાલો ત્યારે હવે સુઈ જઈએ, કરીએ આરામ. મળીએ કાલે સવારે નવા વ્લોગ સાથે. ચાલો, ગુડ નાઇટ, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ.